છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની અગળ માઈનર કેનાલ તૂટી ખેડૂતોને ભારે નુકસાન. નસવાડી તાલુકાના અગળ માઈનર કેનાલમાં ગાબડું પડતા કેનાલ તૂટી જતા આસપાસના વિસ્તારમાં આવેલા રામપુરી સેજના ઘણા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. આ સ્થિતિથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનું થઈ રહ્યું છે. કિસાનોનો આરોપ છે કે તંત્રની બેદરકારીને કારણે આ અણધારી પરિસ્થિતિ સર્જાઈ છે. અગળ માઈનર કેનાલમાં ગાબડું પડતા પાણી કાબૂ બહાર જતા રામપુરી સેજના ખેડૂતોની જમીનમાં પાણી ઘૂસી ગયું, જેના પરિણામે ખેતરોમાં ઉભેલા પાકને મોટી નુકસાની થઈ છે. ખેતરોમાં ભરાયેલા પાણીને કારણે મકાઈ, બાજરી અને અન્ય મહત્વના પાકને ખૂબ નુકસાન થયું છે, જે ખેડૂતોની આવક અને જીવનધારાને માઠી અસર કર. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે, કેનાલની યોગ્ય રીતે દેખરેખ રાખવામાં આવી રહી ન હતી. લાંબા સમયથી રિપેરિંગની માગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી હતી, પરંતુ તંત્રએ તેમને ગંભીરતાથી લીધા ન હતા. પરિણામે આ ઘટનાએ ખેડૂતોની મહેનત અને રોકાણને બરબાદી તરફ ધકેલી દીધા છે. ખેડૂતોમાં તંત્રની બેદરકારી અંગે ભારે નારાજગી જોવા મળી છે. તેઓએ તંત્રને દોષારોપણ કરતા જણાવ્યું છે કે જો સમયસર રિપેરિંગ કરાયું હોત તો આ નુકસાનથી બચી શકાય હોત. હાલની પરિસ્થિતિમાં તેઓએ તાત્કાલિક રિપેરિંગ કામગીરી શરૂ કરવા અને થયેલ નુકસાની માટે વળતર આપવાની માગ કરી છે. ખેડૂતોએ તંત્રને ચેતવણી આપી છે કે જો ઝડપથી કેનાલનું રિપેરિંગ શરૂ કરવામાં નહીં આવે અને નુકસાનના વળતરની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો તેઓ કાયદેસર પગલાં ભરશે. આ ઘટનાએ તંત્ર અને ખેડૂતો વચ્ચેના તણાવને વધાર્યો છે અને હવે જોવાનું એ રહે છે કે તંત્ર આ પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરે છે. રિપોર્ટર અરવિંદભાઈ ભીલ, નસવાડી.